હેલો ફ્રેન્ડ્સ, હું Lalji Thakor, business consultant and self motivator. Why going on digital, યાની કે ડિજિટલ જવું કેમ લોકોની જરૂરત રહેશે, નેસેસરી છે, એની ફરજિયાત છે. કેમ? કેમ કે આજે સમય ડિજિટલનો આવી ગયો છે. એક સમય હતો, જેમ કે હું તમને વાતચીત કરીશ, ઘણા બધા લોકો મને કહી રહ્યા હોય છે, ઘણા બધા લોકો મને વાતચીત કરતા હોય છે કે મારો બિઝનેસ બહુ જ મસ્ત ચાલી રહ્યો છે, યાની કે એમનો બિઝનેસ અત્યારે બહુ સુપર ચાલી રહ્યો છે. ચાહે કોઈ પણ ફિલ્ડની અંદર હોય, તમારો ધંધો કોઈ પણ હોય, કોઈ પણ ફિલ્ડની અંદર તમે છો અને અગર તમે આજે ટ્રેડિશનલ વેની અંદર યાની કે ઓલ્ડ પેટર્નની સાથે તમે વર્ક કરી રહ્યા છો, તો આજે નહીં તો કાલે તમારે ડિજિટલ જવું પડશે. કેમ કેમ વાત કરી રહ્યો છું તમને? કેમ કે ઓગણીસો ને નેવું થી બે હજારની સાલની અંદર એક મોબાઈલની અંદર સૌથી દુનિયાની સૌથી મોટામાં મોટી મોબાઈલ કંપની, જેનું નામ હતું નોકિયા. શું નામ હતું? નોકિયા. યસ, આ નોકિયા મોબાઈલ કંપની એ સમયની અંદર ઓગણીસો નેવું થી બે હજારના સમયની અંદર સૌથી ટોપ ઉપર પોઝિશન ઉપર હતી અને એનું ટર્નઓવર સૌથી હાઈએસ્ટ હતું, જે દરેક લોકો યુઝ કરતા હતા એ સમયની અંદર, અને એના મોબાઈલ એ સમયમાં સૌથી મજબૂત અને ટકાઉ હતા. લોકોના નામ મોઢા ઉપર, લોકોના એક જ દિલોમાં એક જ એક જ નામ આવતું, એક જ કંપનીનું, જેનું નામ છે નોકિયા, નોકિયા અને નોકિયા. કેટલા લોકો મારી વાતથી એગ્રી છો? હંડ્રેડ પર્સન્ટ અગર એગ્રી છો તો ચેટમાં લખજો યસ એગ્રી, યાની કે મારા મોબાઈલ તમે જ્યાંથી પણ વિડીયો જોતા હોય, રિયલી મને આની સાથે સહમત છો તો રિપ્લાય જરૂર આપજો. તો એ સમય હતો ઓગણીસો નેવું ની બે હજારનો દાયકો. એ સમયની અંદર નોકિયાનું બહુ મોટું નામ હતું, પરંતુ એવા સમયની અંદર નોકિયા ચાલતો હતો, મોબાઈલ બહુ મસ્ત ચાલતું હતું, કંપની સુપર, એનું ટર્નઓવર મસ્ત વર્કિંગમાં હતું. પણ બે હજાર સાતની અંદર તમે જોઈ શકો છો, બે હજાર સાતની અંદર એપલ એપલે આઈફોન લોન્ચ કર્યો અને આઈફોન લોન્ચ થયો એના પછી ગૂગલે પણ એન્ડ્રોઈડ લોન્ચ કર્યો. હેલો, એન્ડ્રોઈડ લોન્ચ કર્યો, એન્ડ્રોઈડ લોન્ચ થયો એના પછી દરેક લોકોના મોઢા પર આજે એમની નીડ શું બની ગઈ? સ્માર્ટફોન. લોકો ધીમે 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 નોકિયાને ભૂલતા ગયા. લોકો એ નોકિયાના સિમ્પલ ફોનમાંથી લોકો સ્માર્ટફોનમાં આવવા લાગ્યા. યાની કે એ સમય દરમિયાન નોકિયાનું બહુ મોટું નામ હતું, ટર્નઓવર બહેતરીન ચાલતું હતું અને એના માઇન્ડની અંદર એક જ વસ્તુ ફીટ હતી કે નોકિયા સિવાય બીજું કંઈ જ નહીં ચાલે. હલો, પરંતુ સમયની સાથે ચેન્જ લાવ્યું, એન્ડ્રોઈડ અપનાયો નહીં, એન્ડ્રોઈડને અપનાવ્યું નહીં અને એમની જૂની જે ઓપરેટિંગ સિસ્ટમ હતી સેમ્બિયન કરીને, એ સેમ્બિયન ઓપરેટિંગ સિસ્ટમ હતી એમની, રાઈટ? અને એ જ સિસ્ટમથી એ લોકો એ જ ઓપરેટિંગ સિસ્ટમને ચેન્જ ના લાયા, સ્માર્ટફોનમાં કન્વર્ટ ના કરી શક્યા. એના કારણે આજે નોકિયા દરેક લોકો જાણે છે નોકિયા ક્યાં છે. Hello everyone, સમજાય છે હું શું કહેવા માંગુ છું? તો એ સમય દરમિયાન એન્ડ્રોઈડનો જમાનો આવ્યો, ધીમે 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 સ્માર્ટફોન લોકોની વપરાશ વધી ગઈ અને લોકોની નીડમાં બની ગયું ઇન્ટરનેટ, ટચ સ્ક્રીન અને એન્ડ્રોઈડની અંદર જે આવતી સિસ્ટમ. લોકો માટે એક જ વસ્તુ થઈ ગઈ કે આ જે એન્ડ્રોઈડનો જમાનો આવી ગયો છે, ટચ સ્ક્રીન આવી ગઈ છે અને લોકો ધીમે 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 નોકિયાને ભૂલવા લાગ્યા. અને એ નોકિયાના સીઈઓને જ્યારે બી પૂછવામાં આવ્યું, નોકિયાના સીઈઓને પૂછવામાં આવ્યું ત્યારે એમણે શું જવાબ આપ્યો તો હું તમને વાતચીત કરું. એમને એક ઇન્ટરવ્યુની અંદર રિપ્લાય આપ્યો હતો કે અમે કંઈ જ ખોટું નથી કર્યું, પણ કંઈક અમારાથી ભૂલ થઈ છે એટલા માટે અમે હારી ગયા. અમે કંઈ ખોટું નથી કર્યું, પરંતુ અમારી કંઈક ભૂલ થઈ ગઈ, અમારી કંઈ મિસ્ટેક થઈ, એના કારણે અમે હારી ગયા હતા. પરંતુ આજની રિયાલિટીની વાતચીત કરીએ, આપણે દરેક લોકો જાણીએ છીએ નોકિયાએ કંઈ ખોટું નહોતું કર્યું, નોકિયાએ કંઈ ખોટું નહોતું કર્યું, પરંતુ ચેન્જને અપનાવ્યું નહોતું. હલો, પરિવર્તનને અપનાવ્યું નહોતું. નોકિયાએ પરિવર્તનને અપનાવ્યું નહોતું. શ્રીમદ ભાગવત ગીતાની અંદર પણ એક વાક્ય છે કે પરિવર્તન એ સંસારનો નિયમ છે. અને ઘણા બધા લોકો હજી પણ જૂની પેટર્નથી પોતાનો બિઝનેસ રન કરી રહ્યા છે. હજી પણ એ લોકો પોતાની જૂની વિચારસરણીના કારણે એ લોકો ચેન્જ લાવવા નથી માંગતા. તો હું એવા દરેક લોકોને કહેવા માંગુ છું કે આજે નહીં તો આવતીકાલે તમારે મસ્ટ બી ચેન્જ, તમારે પરિવર્તન લાવવું પડશે. તો આજથી અગર જેટલા તમે આ વાતને સમજી જશો કે ડિજિટલ આજે નહીં તો કાલે તમારા બિઝનેસને લાવવો પડશે, તો એટલું જ તમારી માટે બહેતરીન રહેશે અને આવનારા સમયની અંદર તમારું બહુ મોટું નામ હશે. હલો, આજે અગર તમે રાજા છો તો એવું શક્ય નથી કે કાલે પણ તમે રાજા રહેવાના. હલો, આ કેસ સ્ટડી પરથી હું તમને એક જ વસ્તુ કહેવા માંગીશ કે everyone needs to digitally going. Hello, દરેક લોકોની આજે જરૂરિયાત, જરૂરિયાતની સાહેબ નેસેસરી, ફરજિયાત તમારા બિઝનેસની અંદર ડિજિટલી આગળ વધવું પડશે. આજે નહીં તો કાલે તમારે ડિજિટલી જવું પડશે. તો બહેતર એ જ રહેશે આજથી તમે શરૂઆત કરો અને કંઈક તમારા બિઝનેસની અંદર ડિજિટલી સ્ટાર્ટઅપ કરો. જેમ કે તમારા કસ્ટમર તમે આવી રહ્યા છે તો ઓફલાઈન કસ્ટમરની અંદર વર્ક કરી રહ્યા છો તો ડિજિટલી કસ્ટમર લાવવાનું કામ કરો. જેમ કે તમે અત્યારે તમારો કોઈ પણ બિઝનેસ છે, તમે ડિજિટલી નથી કરી રહ્યા તો ઓફલાઈનમાં કરી રહ્યા છો, ડિજિટલી શરૂઆત કરો, શીખવાની શરૂઆત કરો. કેમ કે એક વસ્તુ ફાઇનલ જ છે સાહેબ, આજે નહીં તો કાલે ડિજિટલ જવું પડશે, રાઈટ? તો ડિજિટલ જવા માટે તમારા માઇન્ડની અંદર એક વસ્તુ ફિટ કરો જેનું નામ છે લર્નિંગ. યસ દોસ્તો, શું નામ છે? લર્નિંગ. યાની કે શીખવું પડશે. લર્નિંગ યાની શીખવું પડશે. શીખવા માટેની તમારી તૈયારી હશે તો હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ તમે આ ડિજિટલી તમારો પણ બિઝનેસ ગ્રો કરી શકશો. તો જેટલા પણ મિત્રોને આજે મારી આ કેસ સ્ટડી, તમને મારો વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય, જેને પણ લાગ્યું હોય મારા વિડીયો જોવાથી તમારા માઇન્ડની અંદર થોડું બી તમારા બિઝનેસ માટે અગર સોચ પોઝિટિવ સાથે વિચારસરણી રાખી અને ડિજિટલી કરવા માંગી રહ્યા છો તો હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ તમે ડિજિટલ તમારો બિઝનેસ સ્ટાર્ટઅપ કરો. આવનારા સમયની અંદર પણ રાજાનો રાજા બનવું છે તો તમારે ડિજિટલી તો જવું જ પડશે, રાઈટ? અગર મારો આ વિડીયો તમને પસંદ આવ્યો છે તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. નેક્સ્ટ આ જ ટાઈપના વિડીયો હું તમને પ્રોવાઈડ કરતો રહીશ અને પ્યોર ગુજરાતીની અંદર. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you so much.